જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેન વચ્ચેના પ્રેમ અને સ્નેહનું પ્રતીક છે. shravan માસની પૂર્ણિમાના દિવસે આપણે રક્ષાબંધનનો તહેવાર મનાવીએ છીએ. રક્ષાબંધનના દિવસે બહેનો તેમના ભાઈઓના કાંડા પર રક્ષાસૂત્ર બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. મિત્રો, આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર ઓગણીસ ઓગસ્ટે સોમવારે આવે છે. આ દિવસે સવારે ભદ્રાની છાયા રહેશે, તેથી બહેનો તેમના ભાઈઓના કાંડા પર રાખડી બપોરે એક વાગ્યે ત્રીસ મિનિટ પછી બાંધી શકશે, કારણ કે શાસ્ત્રો પ્રમાણે ભદ્રાના કાળને અશુભ માનવામાં આવે છે. રક્ષાબંધનનો સમય બપોરે એક ત્રીસ વાગ્યાથી નવ વાગ્યે છ મિનિટ સુધીનો રહેશે. તેમજ રાખડી બાંધવાનો સમય બપોરે એક છેતાલીસથી ચાર ઓગણીસ વાગ્યા સુધીનો રહેશે. અવધિ બે કલાક અને સાડત્રીસ મિનિટ રહેશે. મિત્રો, રક્ષાબંધન પર બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધતી વખતે રક્ષાસૂત્ર પર ત્રણ ગાંઠ વાળે છે. ધાર્મિક માન્યતા પ્રમાણે રાખડી બાંધતી વખતે ત્રણ ગાંઠ બાંધવી શુભ માનવામાં આવે છે, કારણ કે ત્રણ ગાંઠનો સંબંધ બ્રહ્મા, vishnu અને mahesh એમ ત્રિદેવ સાથે છે. કહેવાય છે કે રાખડીની પહેલી ગાંઠ ભાઈના લાંબા આયુષ્ય માટે છે, જ્યારે બીજી ગાંઠ બહેનના લાંબા આયુષ્ય માટે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે બહેનો ભાઈને રાખડી બાંધે છે ત્યારે બીજી ગાંઠ તેની પોતાની ઉંમર માટે હોય છે. તેની સાથે ત્રિદેવની કૃપા પણ બની રહે છે. રાખડીની ત્રીજી ગાંઠ ભાઈ બહેનના સંબંધોમાં મધુરતા અને સુરક્ષા લાવનાર માનવામાં આવે છે, જેના કારણે બંનેના પવિત્ર સંબંધોમાં મજબૂતી આવે છે. મિત્રો, રક્ષાબંધનમાં ભાઈઓ પોતાના હાથમાં બહેન પાસે રાખડી બંધાવે છે, પરંતુ ક્યારેક બીજા દિવસે તેને ફેંકી દે છે. શાસ્ત્રો પ્રમાણે આમ કરવું અશુભ છે. તેથી રક્ષાબંધન પછી ઓછામાં ઓછા એકવીસ દિવસ સુધી રાખડી બાંધવી જોઈએ. જો શક્ય હોય તો જન્માષ્ટમી સુધી તેને અવશ્ય બાંધી રાખવી. રાખડી ઉતાર્યા પછી તેને લાલ કપડામાં લપેટીને જ્યાં બહેન સાથે જોડાયેલી અન્ય વસ્તુઓ હોય ત્યાં અથવા કોઈ પવિત્ર સ્થાન પર રાખવી. રાખડીને ભાઈ બહેનના પવિત્ર સંબંધનું પ્રતીક માનવામાં આવે છે, તેથી તેને ક્યાંય ફેંકવી જોઈએ નહીં. આવતા વર્ષે જ્યારે રાખડી આવે ત્યારે જૂની રાખડીને પાણીમાં ડૂબાડી દેવી જોઈએ. જો રાખડી ઉતારતી વખતે તૂટી જાય તો તેને ઝાડ નીચે મૂકી દેવી અને તેની સાથે એક રૂપિયાનો સિક્કો રાખવો. આ સિવાય તેને પાણીમાં ડૂબાડી દેવી જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે રક્ષાબંધન ક્યારે આવે છે, રાખડી બાંધવાનું શુભ muhurt, રાખડી બાંધતી સમયે ત્રણ ગાંઠ બાંધવાનું કારણ અને રાખડી બાંધ્યા પછી રાખડીનું શું કરવું તેના વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય shree krishna.